આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરનો અદ્ભુત નજારો. જાણે ઇન્દ્રદેવ મહાદેવને અભિષેક કરી રહ્યા હોય એવા મનમોહક દ્રશ્યો સર્જાયા. લોકો આનંદમુગ્ધ થયા. શૌર્ય ચક્રથી સન્માનિત સીઆરપીએફ જવાનની સાહસિક કહાની. કાશ્મીરમાં અંધાધૂંધ ફાયરિંગ વચ્ચે સાથી જવાનને બચાવ્યો. આતંકી જમીન પર ગ્રેનેડ ફેંકીને ભાગ્યો તો પીછો કરી કર્યો ઠાર. 6 વર્ષના દીકરાનું પિતાએ જ કર્યું અપહરણ. પરિવાર પાસે રહેવા જવા પત્નીને રાજી કરાવવા પિતાએ જ પુત્રનું કરાવ્યું અપહરણ. પોલીસે ત્રણની કરી ધરપકડ. તંત્ર સફાળું જાગ્યું. શહેરમાં કોલેરાના 6 શંકાસ્પદ 25 દર્દી, 3 વિભાગોને સંયુક્ત કામગીરીના આદેશ. સુરત મહાનગરપાલિકાએ વર્ષે 6 કરોડથી વધુની વીજ બચત કરી. એસએમસીની 65 મિલકતો પર સોલાર પેનલ થકી વીજળી ઉત્પન્ન થાય છે. ફૂડ સેફ્ટી એક્ટમાં સુધારાની સરકારને ભલામણ. હવે ખાદ્ય પદાર્થોમાંથી જીવજંતુ નીકળશે તો હોટલ, રેસ્ટોરન્ટને 5000 દંડ ભરી છૂટી નહીં શકે. યુપીના ઉન્નાવમાં ગમખ્વાર અકસ્માત, 18ના મોત. બિહારથી દિલ્હી જઈ રહેલી ડબલ ડેકર બસ દૂધના ટેન્કર સાથે અથડાઈ. હાઈવે પર લાશોનો ઢગલો. એન્ટેલિયામાં યોજાઈ અનંત રાધિકાની હલ્દી મહેંદી સેરેમની. ઉદિત નારાયણે કર્યું પરફોર્મ. સલમાન, સારા સહિત અનેક સેલેબ્સ રહ્યા હાજર. આદિત્ય ઠાકરે પણ થયા સામેલ. દીદીના રાજમાં નથી મમતા. મહિલાને ચારે બાજુથી પકડી બે લોકો લાકડી લઈ તૂટી પડ્યા. કોઈ ચીસો સાંભળવા તૈયાર ન હતું. બંગાળમાં 11 દિવસમાં ત્રીજી ઘટના. ગૌતમ ગંભીર ઇન્ડિયાના હેડ કોચ બન્યા. 2027 સુધી રહેશે કાર્યકાળ. ગંભીર એક પ્લેયર તરીકે બે વર્લ્ડ કપ અને કેપ્ટન તરીકે બે આઈપીએલ ટ્રોફી જીતી.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.